વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતેના સમાજશાસ્ત્ર વિભાગ આર્ટ ફેકલ્ટી દ્વારા 26 નવેમ્બર 2024ના રોજ બંધારણ દિવસની ખૂબ જ ઉત્સાહ અને રાષ્ટ્રીય ગૌરવની ઊંડી લાગણી સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિભાગના વડાના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમ ડોક્ટર વિરેન્દ્રસિંહ ભારતના લોકશાહીના પાયાના પથ્થર બંધારણ અને તેના મહત્વની શ્રદ્ધાંજલિ હતા. આ કાર્યક્રમની શરૂઆત બંને અંડરગ્રેજ્યુએટ બીએ અને અનુસ્નાતક એમએ અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓ સાથે સામૂહિક રીતે બંધારણની પ્રસ્તાવનાનું પાઠ કરવા માટે થઈ હતી, જે બંધારણમાં સમાવિષ્ટ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના આદર્શોને જાળવી રાખવાની તેમની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ ગૌરવપૂર્ણ પઠન આપણા લોકશાહીના પાયાના સિદ્ધાંતોને યાદ રાખવા અને સમજવાના મહત્વ પર ભાર મૂકતા ઇવેન્ટ માટે સૂર સેટ કરે છે. ડોક્ટર પૂજા દીક્ષિત જોશી, ડોક્ટર તેહઝીબ બરોડાવાલા, શ્રી મંજરી નંદી, ડોક્ટર ગુંજન શ્રીવાસ્તવ અને શ્રી પોલ થોમસ સહિત ફેકલ્ટી સભ્યોએ સક્રિયપણે ભાગ લીધો હતો અને સમકાલીન સમયમાં બંધારણની સુસંગતતા વિશે આંતરદ્રષ્ટિ શેર કરી હતી.